એવું છે
હજારમાં સાયકલ આપી દેવાની છે. મિત્રો, આમાં ખાલી એક વાંધો છે, સીટ.
તો હાઈલેન્ડ મિત્રો છે ને આપણું દિવાલ હતી આખી બહારલો તાર પાર કમ્પ્લીટ થઈ ગયું છે બધું. આપણું જે કામકાજ છે ને બધું હોલ અંદર અંદર કમ્પ્લીટ થઈ કે જો સાદું મારવાનું હોય ને તો નવ રૂપિયાથી ટાટ શરૂ થાય છે ખાલી એમનું સાદું, એટલે મતલબમાં પટીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આપણે પણ મજામાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મિત્રો, આજના વિડીયોમાં છે ને થોડું ઘણું આજનું કામ છે તમને વિડીયોની અંદર બતાવવાનું છે. ખાસ વિડીયોની અંદર રહેજો. પહેલી વાર ચેનલમાં આવ્યો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ભાઈ ફોલો કરી લેજો. તો હવે તમને ઉપર આવ્યો હતો વાલ બંધ કરવા ટાંકાનો. ચાલો નીચે જઈ. જો કાલે આમાં નીચે કામ કરતા હતા. ચાલો મિત્રો છે ને આપણું કામકાજ છે. જો ઉપલી સીલિંગ છે ને બધી રેડી થઈ ગઈ છે. હવે મિત્રો આવડી આ દિવાલ લેવાની છે. જો કાલમાં આટલા સુધી થઈ ગયું હતું, હવે આજમાં લેવાની છે. એવું છે. જો આવડે સીલિંગ સીલિંગ છે એ કમ્પ્લીટ થઈ ગઈ. જો રેડી. એ અમારા અલ્પેશભાઈ છે ને અંદર અભરાઈ બનાવતા. હા, જો તો આ છે ને અભરાઈ બનાવતા કમ્પ્લીટ કરે છે. એવું છે, બધું સાફ સફાઈની ચાલુ છે. ચાલો તો આવડે આપણે દિવાલ લેવાની છે, તો દિવાલને પહેલાં છાંટ મારી દઈ. એવું છે બધું. ભાઈ બહુ આ બેલામાં છે ને બહુ સુકાઈ જાય છે તરત જ. પાણી ગમે એટલું પાઈને છાંટ મારો એટલે તરત જ ભાઈ વાહ વાહ સુકાઈ જ જાય એવું છે. જો બેલા ત્યાં કેવા છે ને એવું છે મિત્રો. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોની અંદર રહેજો. તો મિત્રો તો મિત્રો છે ને અત્યારમાં અમારું જો કામ એટલું પહોંચી ગયું છે, હવે થોડુંક નીચે બાકી છે એવું છે. અમારે કંઈક બળુભાઈ નવું લાવ્યા છે, તમને બતાવું, ખાસ વિડીયોની અંદર રહેજો ભાઈ. શું કેવું છે મારે?
આપણે મિત્રો સાયકલ વેચાણ છે. આ દસ હજારમાં સાયકલ આપી દેવાની છે. મિત્રો, આમાં ખાલી એક વાંધો છે, સીટ નથી અને બ્રેકનો જરીક પ્રોબ્લેમ છે અને ટૂપ ટાયર નખાવા પડે છે. બાકી નવે નવી સાયકલ છે. વ્યાસવી જેને લેવી કોમેન્ટ કરી દેજો મિત્રો. નવા સાયકલ છે.
તો મિત્રો જેને જોતી હોય ને કોમેન્ટ કરી દેજો. એવું છે. તો આપણે થોડું ઘણું હવે કામ આવડ્યા દિવાલમાં થોડુંક બાકી રહેવાનું છે, તો એટલું એવું બાકી છે. મારા ભોલાભાઈ છે એ માલ રખડે છે. ઘનશ્યામભાઈ હશે એલા ભાઈ. હા ભાઈ કે નામ ન બદલાવતા એવું છે. ને અંદરનું થોડું ઘણું કામ છે એ તમને બતાવું આજમાં. જો આજે છે ને આ ભરાઈ અલ્પેશભાઈ કરતા હતા, આપણે બહાર હતા ને જો ઉપર ઉપર લાગી ગયો છે. હવે નીચે એટલો જ બાકી રહ્યો છે. જો આખો ગાળો છે ને કમ્પ્લીટ થઈ ગયો. ને આ બીમ છે એ થોડાક લેવાની છે, મારવાના.
છે પ્લાસ્ટરનો. ને મેં ટોયલેટ છે હજી થોડું ઘણું બાકી. ને હવે નક્કી નથી કે ઓલી ચટણી પાલક કરીએ કે આ ચટણી કરીએ, એવું છે. હવે બે બાટલા પડખા બાકી છે, એવું છે બધું. જો પાલકોના ભાઈ ઢગલા એ માટે ઢગલા થઈ ગયા. જો આવી રીતે મિત્રો છે ને અમારે કામ કરે છે બધા. જો પડખે ને પડખે ભાઈ બાકાજી કે માલ નહીં રાખે ભાઈ. તો હવે છે ને આપણે થોડું ઘણું એ કામ છે એ કરી લાગીએ. જો આ આટલો ગાળો મારવાનો છે, આ થોડોક બીમ છે એ તોડી લાગશે પહેલાં. ચાલો તો મિત્રો તમારું ઘણું ખરું છે એ કામ કપડા થઈ ગયું છે. તો તમે મારી પાસે બતાવતો છે તમને. જો છે ને એક દિવાલ કપલેટ થઈ ગઈ છે. જો બહારલો ધાર પાર કપલેટ થઈ ગયું છે બધે. હવે એક બારીની ધાર બાંધવાની છે. ને જો અંદર એ બધું કપલેટ થઈ ગયું છે. જો થઈ ગયું ને રેડી. ને આ બાજુ જો અમારે ભાઈ બધા સામાન ધોવા મહિના છે હવે, એવું છે બધું. ને મારે એક ભાઈ છે ને રેતીના બાસકા વેવે જો બહાર, એવું છે બધું. તો આજમાં છે ને ઓલા પણ એથી ભાઈ બાસકા ચડાવીને ચડાવીને લાવે. જો ઓલા પણ ટોક કરી દીધી એનો જો નાથી બાસકો લાવે, તમને બતાવો. તો છે બધું આજમાં તો ઘણું થોડું થોડુંક કામ પતી ગયું છે. જો પહેલાં છે ને ઓલા પણ એથી એકલા એકલા ભાઈ એની માથે બાસકા મેકી દે પછી લાવે. જો આવી રીતે લાવે ને અંદર જો આવી રીતે ટોક કરે છે રેતીનું, એવું છે બધું. તો હાઈલાઇન મિત્રો છે ને આપણું દિવાલ હતી એ આખી કપલેટ થઈ ગઈ છે. જોઈ શકો તમે કેમ ફિનિશિંગ, જો ધાર બાર ફિનિશિંગમાં આવી ગઈ છે. જો કેમ ઓલરેડી બધું કપલેટ થઈ ગયું છે. અંદર શું ચાલે છે જોઈ છે. અંદર ભાઈ કામકાજ તોડવાનું ચાલે છે. જો અમારે આ બે ભાઈ હવે ભાગવાના છે, વેજોદરી જવાના છે. ભાઈ અમે તો એના યાદ રહીએ છીએ. જો એ બા હાથ ફિટ કરવાની છે ને એટલે જો અહીંયા હોલ પાડે છે. જો એવી રીતે છે બધું આવું આવું કામકાજ. ને મારા ભાઈ જો પાન તોડવા જાય નાગારેલમાં કે માવામાં નાખીને મજા આવે એટલે એવું છે ભાઈ બધું. તો જો પાન તોડે છે મિત્રો એ.
પાન તોડીએ છીએ મિત્રો, આપણે ચોરી લીધા વગરના પાન.
જો એવું છે બધું. ચાલો તો આગળ થોડી ઘણી થોડી ડિટેલ આપી દઉં. આપણું જે કામકાજ છે ને બધો હોલ અંદર અંદર કમ્પ્લીટ થઈ ગયો છે. થોડું ઘણું બાકી છે ટોયલેટનું એવું. જો તમે મારી પાસે બધી જો દિવાલો છે બધે કમ્પ્લીટ થઈ ગયેલી છે. મિત્રો છે ને ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટો આવ્યું હતું એક બેની કે ભાઈ પ્લાસ્ટરનો શું ભાવ છે? તો મિત્રો આમાં છે ને અલગ અલગ બધો ભાવ હોય છે કે જો સાદું મારવાનું હોય ને તો નવ રૂપિયાથી ટાટ શરૂ થાય છે, ખાલી એમ સાદું એટલે મતલબમાં પટીએ. ને જો અલગ અલગ બધો ભાવ આવે છે કે બાર રૂપિયામાં મિત્રો બાર અગિયાર રૂપિયામાં કે કાયદેસર ઠૈયા મારીને ઓળીને દોરિયા કમ્પ્લીટ કરવાનું, એના મિત્રો બાર રૂપિયા ભાવ છે. ડબલ હાથ મારવો હોય તો મિત્રો એના વીસ રૂપિયા છે ફૂટે, એવું છે ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવી હતી એક બે ભાઈની, એટલે કહી દઉં છું. આ મિત્રો ઓળી બે બોળી બે નથી મારેનું, ખાલી મતલબમાં ચાલુ છે કામકાજ, એવું છે ભાઈ બધું. જુઓ જો અભરાઈ બભરાઈ છે ને રેડી લાગી ગયેલી છે. જો એ એકદમ રેડી બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો એવું છે ભાઈ બધું. જો અંદરલો ગાળો છે ને બધો મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે બધું. હવે ખાલી જો ટોયલેટ બાકી રહ્યું છે. જો આજમાં દિવાલ હતી, જો આ બધું કામકાજ કરી નાખ્યું છે. ને બહારની થોડી ઘણી દિવાલ હતી એ ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. એવું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે હવે. જો આવડે દિવાલ હતી ને એ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો હવે છે ને મિત્રો સવારમાં આવડ્યા લગભગ પાલક કરવાની થશે અંદાજે, એવું છે ભાઈ. અત્યારમાં તો ભાઈ વાગી ગયા છે છ. જો દીએ હાથમી ગયો છે, એવું છે બધું. તો હવે તો શું કરશો તો ભાઈ બધા સામાન બામાન બધું ધોઈ નાખે. ચાલો તો મિત્રો હવે છે ને કાલના વિડીયોમાં પાછા મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.